પ્રકરણ ત્રણ, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. વિદ્યાર્થી મિત્રો, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય પાઠના લેખક ગીજુભાઈ બધેકા છે. તેમનો જન્મ પંદર નવેમ્બર અઢારસો પંચ્યાસી સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના ચિતળ ગામમાં થયો હતો. તેઓ મુસાળી મા તરીકે જાણીતા હતા. આ પ્રકૃતિ નિબંધ ચોમાસાની ઋતુની સુંદર વર્ણન કરે છે. મોર, બપૈયા, ચાતક જેવા પક્ષીઓ મેહુલાના સ્વાગતના ગીતો ટહુકા કરી કરીને ગાય છે. માછલીઓ હિલોળા લે છે. દેડકાઓ ડ્રાઉ ડ્રાઉના અવાજથી વાતાવરણને ભરી દે છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું, ચોમાસું આવ્યું એમ કહીને લેખક સૌને નિશાળના દરવાજા ખુલ્લા છોડીને પ્રકૃતિની ગોદમાં રમવાનું આમંત્રણ આપે છે. તો ચાલો આજે પ્રકૃતિ નિબંધનો આનંદ માણીએ. અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે. પક્ષીગાન તથા દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. બાળકો, તમે પણ જરા ઉઠો, જાગ્રત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા ઉપડો. આકાશમાંથી છો વરસાદના પાણી ગળ્યા કરતા છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશીરો, સમુદ્રધુની અને બેટ અને દ્વીપકલ્પો જુઓ. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયોને જુઓ. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનાર ઝાડ કયા છે અને વરસાદથી બીડાઈ જનારા ઝાડ કયા છે. વળી વરસાદ રહે કે તરત બહાર નીકળો. વરસાદ પછી ખળખળ ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમે તમને સંભળાશે. ઝરણામાં પગ મૂકતા વહી જતા પગ પાણીનો વેગ તમે માપી શકશો.
તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું અને ચેતન આવશે. તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકો. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો છે. હવે તમારી બાંધેલી પાંખો છૂટી થઈ છે, જરા ઉડી લો. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. ઘાસના ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને મજા કરશો. તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડજો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે, તમે જરા શોધશો. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે, તો તે બતાવશે. બપૈયો ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. કુદરતમાં તમને ઘણો રસ રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય. એની છાતી પીળી હશે અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડાની ઓઠે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતાને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. એ ખરેખર ચમત્કૃતિ છે, સૌંદર્યનું અદ્ભુત દર્શન છે, આનંદનો મોંઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ જોઈ લો અને જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજાલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખેલવા નીકળો. સારાંશ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ કેટલો મનોરંજક છે. પ્રકૃતિ અને આકાશનો સંગમ એક અદ્વિતીય સૌંદર્ય દર્શાવે છે. આ ચોમાસાના સમયમાં આકાશ પર વિવિધ રંગોનું મેઘધનુષ દેખાય છે, જે પ્રેમ અને આશાનો સંકેત છે. મેઘો પૃથ્વી પર વરસતા પાણી લાવે છે, જે પૃથ્વીને નવા જીવનની આશા આપે છે. ધરતી પર હર્ષની હરિયાળી શોભે છે. પક્ષીઓ, દેડકાઓ અને તમરાના તીણા સ્વરો મેઘના સ્વાગત કરવા માટે ઉડતા હોય છે. પ્રાકૃતિક જીવનની મધ્યમાં નવી ઊંચાઈની શોભા છે, જે પૃથ્વીને સંતોષ અને આનંદ આપે છે. વરસાદ પછી પણ વ્યક્તિ પ્રકૃતિ અને આસપાસના જીવનનો આનંદ માણી શકે છે અને ઝરણા અને પ્રકૃતિની શાંતિનો અનુભવ કરાવે છે. ચોમાસું એવો સમય છે જ્યાં પ્રકૃતિ અને માનવનો સંગમ એક અદ્વિતીય સૌંદર્ય દર્શાવે છે. આ મોસમની આવૃત્તિ જીવનને નવા ઉજાસ અને પ્રેમની દિશામાં મોકલે છે.